જય હિન્દ. મારું નામ ઇબ્રાહિમ ઇંગોરા છે. અમે ગાંધી ચોકમાં ગણપતિ બાપાનો પંડાલ બહુ સંપ અને એક ઉત્સાહથી ગણપતિ બાપાનો તહેવાર ઉજવીએ છીએ. આ એક અમારી એકતાનું નિશાની છે કે અમારા ભાઈચારો અહીંયા ગાંધી ચોકમાં સદાય આવી રીતે જળવાઈ રહીએ એવી અમે અલ્લાહ તાલા અને ભગવાન પાસે પ્રાર્થના કરીએ છીએ કે અમારો ભાઈચારો સદાય રહે અને કોમી એકતા સદાય જળવાઈ રહે. આયોજક અમારા મનીષભાઈ પટેલ છે, જિજ્ઞેશભાઈ છે, અમારે સોહિલભાઈ રાજકુમરા છે. એવા અહીંયા અનેક બધા ડ્રાઈવરો, ઇકોવાળા, રિક્ષાવાળા બધા હળી મળી અને અમે આ મોહરમ હોય કે ગણપતિ બાપાનો તહેવાર હોય, અમે સૌ સાથે મળીને હળી મળીને આ પ્રસંગો ઉજવીએ છીએ કે ભાઈચારો છે, આ ઇન્સાનિયત મોટી વસ્તુ છે. બાકી મારું તારું તો સદાય માટે આવું ચાલતું જ રહેવાનું છે.